નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણા શરીરમાં રહેલો ઝેરી કચરો દૂર કરવા માટે, આખા બોડીની સફાઈ કરવા માટે, ખાસ કરીને શરીર અને મુખ્ય તો પેટ સાફ કરવા માટે એક હેલ્થી ડ્રિંક્સ આપણે ઘરે બનાવી અને પી શકીએ છીએ. જીરાનો એક સરસ મજાનો પ્રયોગ છે, એક સાવ સાદો અને સિમ્પલ પ્રયોગ છે કે જેનાથી આપણું પેટ તો સાફ થાય જ છે, પરંતુ આપણું આખું શરીર ડિટોક્સિફાય થાય છે. શરીરમાં રહેલા ઝેરી દ્રવ્યો અને નકામો કચરો જે જમા થયેલો હોય એ બધો જ કચરો મળ અને પેશાબ વાટે નીકળી જાય છે. જીરાની અંદર મિત્રો vitamin A, B, C, D, E, K, iron, fibre જેવા અતિ મહત્ત્વના પોષક તત્વોને કારણે જીરું છે માત્ર પેટ સાફ કરવાની કે શરીર સાફ કરવાની નહીં, પરંતુ એ સિવાય શરીરમાં થતી અન્ય ઘણી બધી એવી સમસ્યાઓ માટે જીરું ખૂબ જ ફાયદો કરે છે. એની માટે મિત્રો જીરાનો પ્રયોગ, જીરાનો કઈ રીતે પ્રયોગ કરવાનો એ બતાવું એ પહેલાં કહી દઉં કે જીરું છે સૌથી પહેલાં તો આ પ્રયોગ કરવાથી પેટની સફાઈ થશે. પેટની સફાઈ થશે એટલે પાચન શક્તિ વધશે, પાચન શક્તિ છે મજબૂત બનશે એટલે પહેલાં તો પેટની સમસ્યાઓ દૂર થશે, જેમ કે ગેસ, એસિડિટી, કબજિયાત જેવી સમસ્યા. બીજું એ કે એસિડિટીમાં પણ ફાયદો કરે છે, કેમ કે જીરાનો એક પણ ગુણ છે કે બળતરા વિરોધી ગુણ, જેને કારણે છાતીમાં થતી બળતરા, જે અપચાને લીધે એસિડિટી જેવી સમસ્યામાં જે બળતરા થાય તો એમાં જીરું છે એ ફાયદો કરે છે મિત્રો. એ સિવાય જે લોકોને પેટ સાફ થતું નથી તો આવા લોકોને કબજિયાતમાં ખૂબ જ ફાયદો કરે છે. બીજું એ કે જેમને ગેસ થવાની વારંવાર ફરિયાદ હોય તો આવા લોકોને પણ અતિ ફાયદો કરે છે જીરાનો આજનો જે પ્રયોગ છે એ. એ સિવાય સૌથી મહત્ત્વનું કે જે લોકોને બ્લડને લગતી કોઈ સમસ્યા છે અથવા હિમોગ્લોબિનને લગતી સમસ્યા હોય અથવા એનિમિયા જેવી બીમારીના લક્ષણો દેખાતા હોય તો જીરાનો આજનો જે પ્રયોગ છે એ ખૂબ જ ફાયદો કરે છે. જીરાની અંદર રહેલું આયર્ન છે જે બ્લડ સાથે, લોહી સાથે સંકળાયેલી સમસ્યામાં ખૂબ જ ફાયદો કરે છે, જેને લીધે સ્કિનને લગતી નાની મોટી સમસ્યાઓ દૂર થવાની સાથે સાથે વાળ પણ સ્વસ્થ અને તંદુરસ્ત બને છે. એ સિવાય મિત્રો જે લોકોના શરીરનું વજન વધારે છે, પેટમાં વધારે ચરબી જામી ગયેલી છે તો આવા લોકોને ખૂબ જ ફાયદો થશે વજન ઘટાડવા માટે. જીરામાં રહેલા ફાઇબરને કારણે પાચન શક્તિ મજબૂત થવાની સાથે સાથે શરીરમાં જે રહેલી ચરબી છે એનું શક્તિમાં રૂપાંતર થાય છે. પરેજી સાથે અને હળવી એક્સરસાઇઝ સાથે જીરાનો આ પ્રયોગ કરવાથી મિત્રો શરીરનું વજન ખૂબ આસાનીથી ઓછું થઈ શકે છે. એ સિવાય જીરું છે એ મોટી ઉંમરના લોકો માટે પણ ફાયદો કરે છે, કેમ કે જીરાની અંદર એ પણ ગુણ છે કે જે દુખાવા ઓછા કરવા, પેન ઓછું કરવા માટે જાણીતું છે. સાથે સાથે શરીરમાં રહેલી વધારાની ગરમી ઓછી કરવા માટે પણ જીરું ખૂબ ઉપયોગી છે. એટલે મોટી ઉંમરના લોકો માટે પણ ખૂબ જ ફાયદો કરે છે મિત્રો. એ સિવાય જે લોકોને રાત્રે ઊંઘ ઓછી આવતી હોય અથવા મોડા સુધી ઊંઘ ન આવતી હોય તો આવા લોકોને પણ જીરાનો પ્રયોગ છે ખૂબ જ ફાયદો કરે છે મિત્રો. હવે જીરાનો પ્રયોગ સમજી લઈએ તો પ્રયોગમાં રાત્રે સૂતી વખતે એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. આ પાણીની અંદર એક ચમચી જેટલું આખું જીરું છે એ પલાળી અને ઢાંકીને રાખી દેવાનું. સવારે ઉઠીને આ પ્રવાહી છે એને ગરમ કરવાનું છે. ગરમ કર્યા બરાબર વધારે પડતું ઉકાળવાનું નથી, પરંતુ સામાન્ય રીતે ગરમ કરી અને આ પ્રવાહીને ગાળી લેવાનું છે. ગાળી લીધા પછી આનો સિમ્પલ પ્રયોગ કરવો હોય તો આને સીધે સીધું એમનામ પી લેવાનું છે. સવારે ઉઠી અને સૌથી પહેલાં ખાલી પેટે આ કરવાનું, પછી ટોયલેટ માટે પછી જવાનું છે. સિમ્પલ પ્રયોગમાં સીધું જ પીવાનું છે, પરંતુ તમને કોઈ વધારે સમસ્યા, ખાસ કરીને પેટની વધારે સમસ્યા હોય, જેમ કે ગેસ હોય અથવા કબજિયાતની વધારે હેવી સમસ્યા હોય, તો એમાં તમે એક ચપટી સંચળ ઉમેરી શકો છો અથવા લીંબુનો રસ પણ મિક્સ કરી શકો છો, જેનાથી ફાયદો છે એ વધારે થાય છે. પરંતુ સિમ્પલ રીતે છે કે આને એમનામ કંઈ નથી કરવાનું, ગાળી અને સીધે સીધું નીચે બેસીને પી લેવાનું છે. આ પ્રવાહી પીધા પછી ટોયલેટ જવાનું છે અને પોણો કલાક એટલે કે 45 મિનિટ સુધી બીજું કંઈ પણ વસ્તુ ખાવા કે પીવાનું નથી. બીજું સૌથી મહત્ત્વનું કે આ પ્રયોગ કર્યા પછી, પેટ સાફ કર્યા પછી 10થી 15 મિનિટ સુધી પ્રાણાયામ છે ખાસ કરવા, જેમાં બે પ્રાણાયામ મુખ્ય છે, કપાલભાતી અને અનુલોમ વિલોમ. આ બંને પ્રાણાયામ એવા છે કે જે શરીરમાં રહેલો વધારાનો કચરો દૂર કરવા માટે અતિ આવશ્યક અને ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એટલે આ પ્રવાહી પીધું હોય ત્યારે આ પ્રવાહીની વધારે સારી એવી ઇફેક્ટ, અસર મેળવવા માટે આપણે જ્યારે પ્રાણાયામ કરીએ છીએ, ખાસ કરીને કપાલભાતી પ્રાણાયામ, ત્યારે શરીરમાં રહેલો વધારાનો બધો જ કચરો દૂર થવાની સાથે સાથે પેટની ચરબી ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એટલે અનુલોમ વિલોમ અને કપાલભાતી પ્રાણાયામ છે 10થી 15 મિનિટ કરવાની સાથે સાથે આ પ્રવાહી પીવાથી શરીરમાં અનેકો અનેક ફાયદા મિત્રો થઈ શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.